નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની તારીખ 15/4/2024ને સોમવારના રોજ, એટલે કે પરમ દિવસે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે પણ આપણા બની ચૂક્યા છે, જેની પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશનનું પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એના પહેલાં એક ખાસ સૂચના કે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દાખલાઓ ગણો જેના કુલ 6 માર્ક્સ છે. નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંકની અંદર દર્શાવવાના છે. તો એમાં છે 7.3ના છેદમાં 4, એટલે અહીંયા જવાબ આવશે 31ના છેદમાં 4. 5.6ના છેદમાં 7, તો જવાબ આવશે 41ના છેદમાં 7. બીજું છે 2.5ના છેદમાં 6, એટલે 17ના છેદમાં 6. 10.3ના છેદમાં 5, તો 53ના છેદમાં 5. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર અહીંયા આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, ખૂટતા અપૂર્ણાંક ભરો જેની કુલ 4 માર્ક છે. તો 7ના છેદમાં 10 માઇનસ ખાલી જગ્યા બરાબર 3ના છેદમાં 10, તો 7ના છેદમાં 10 માઇનસ 3ના છેદમાં 10, એટલે જવાબ આવશે 2ના છેદમાં 5. બી, ખાલી જગ્યા માઇનસ 3ના છેદમાં 21 બરાબર 5ના છેદમાં 21, એટલે 3ના છેદમાં 21 પ્લસ 5ના છેદમાં 21, તો 3 વત્તા 5ના છેદમાં 21, એટલે જવાબ આવશે 8ના છેદમાં 21. સી, ખાલી જગ્યા માઇનસ 3ના છેદમાં 6 બરાબર 3ના છેદમાં 6, તો 3ના છેદમાં 6 પ્લસ 3ના છેદમાં 6, એટલે 3 પ્લસ 3ના છેદમાં 6, તો જવાબ આવશે 1. ત્યાર પછી ડી, ખાલી જગ્યા પ્લસ 5ના છેદમાં 27 બરાબર 12ના છેદમાં 27, તો જવાબ આવશે 7ના છેદમાં 27. પ્રશ્ન નંબર 2, નીચેના દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, સરિતાએ 2ના છેદમાં 5 મીટરની રિબિન ખરીદી, લલિતાએ 3ના છેદમાં 4 મીટરની રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? સરિતાએ ખરીદેલી રિબિન બરાબર 2ના છેદમાં 5, લલિતાએ ખરીદેલી રિબિન 3ના છેદમાં 4, તો બંનેએ ખરીદેલી કુલ રિબિન 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4. તો 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4, એટલે 2 ગુણ્યા 4ના છેદમાં 5 ગુણ્યા 4 વત્તા 3 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 5, એટલે જવાબ આવશે 23ના છેદમાં 20 મીટર.
ત્યાર પછી બીજું, નેનાને 1.1 ના છેદમાં 2 કેક અને નજમાને 1.1 ના છેદમાં 3 કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? તો નેનાને આપેલી કેક બરાબર 1.1 ના છેદમાં 2 એટલે કે 3ના છેદમાં 2, નઝમાને આપેલી કેક બરાબર 1.1 ના છેદમાં 3 એટલે કે 4ના છેદમાં 3. તો બંને આપેલી કુલ કેક એટલે 3ના છેદમાં 2 પ્લસ 4ના છેદમાં 3. લસા લઈ અને સાદું રૂપ આપીએ તો જવાબ આવશે આપણો 17ના છેદમાં 2 એટલે કે 2.5ના છેદમાં 6. ત્રીજું, કેટરીના સવારે 6.1 ના છેદમાં 2 કિલોમીટર, સાંજે 8.3 ના છેદમાં 4 કિલોમીટર સાયકલ ચલાવે છે, તો કેટલી સાયકલ ચલાવી ગણાય? તો બંનેનો આપણે સરવાળો કરવો પડશે, તો સરવાળો કરીએ એટલે જવાબ આવશે 15.1 ના છેદમાં 4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 0.76 અને 0.763. ત્યાર પછી બીજું, 0.23 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો જવાબ આવશે 0.02 અને 0.03. ત્યાર પછી કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે 0.29. ચોથું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો 0.082. પ્રશ્ન નંબર 3 બી, સૂચના મુજબ દાખલા ગણો. એમાં 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો. તો પદ મૂકીએ કે ભાઈ 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તો 5201 ગ્રામ બરાબર કેટલા? તો ગુણાકાર કરીએ ક્રોસ, તો 5201 ગુણ્યા 1ના છેદમાં 1000 એટલે જવાબ આવશે 5.201 કિલોગ્રામ. બીજું, ગૌરાંગે 2 કિલો 280 ગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ કેળા, 225 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા, તો ગૌરાંગે કુલ કેટલું વજન ખરીદ્યું હશે? તો 2.280 કિલોગ્રામ સફરજન, 3.375 કિલોગ્રામ કેળા, 0.225 કિલોગ્રામ દ્રાક્ષ પ્લસ 5.385 કિલોગ્રામ સંતરા, તો કુલ 11.265 કિલોગ્રામ વજન ખરીદ્યું હશે, એટલે 11.265 કિલોગ્રામ ખરીદ્યું હશે. ત્યાર પછી જોઈએ ત્રીજો દાખલો, તો એમાં જવાબ આવશે 9.850 કિલોગ્રામ. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, આ અસાઇનમેન્ટ આપણે તમારી એકમ કસોટીઓ, તમારા ગયા વર્ષના પ્રશ્નપત્ર, તમારી જે બ્લુ પ્રિન્ટ છે, અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે તૈયાર કરેલી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, મેળવી લેવી, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો જેના કુલ 12 માર્ક છે. એમાં પેલું, રશીદે ગણિતની ચોપડી માટે રૂપિયા 35.75 અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા 32.60 ખર્ચ્યા, તો રશીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. 35.75 ગણિતની ચોપડીના પ્લસ 32.60 વિજ્ઞાનની ચોપડીના, તો ટોટલ એનો થઈ ગયું 38.35.
બીજું, રાધિકાની માતાએ તેને રૂપિયા 10.50 અને તેના પિતાએ તેના રૂપિયા 15.80 આપ્યા. તો રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલી કુલ રકમ શોધો. તો 10.50 માતાએ પ્લસ 15.80 પિતાએ, તો બંનેનું ટોટલ થઈ જશે 26.30. ત્યાર પછી ત્રીજું, નસરીને 3 મીટર 20 સેન્ટીમીટર કાપડ તેના શર્ટ માટે અને 2 મીટર 5 સેન્ટીમીટર કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું. તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ, તો 3 મીટર 20 સેન્ટીમીટર એટલે 3 મીટર પ્લસ 20 સેન્ટીમીટર, તો 3 મીટર પ્લસ 20 ગુણ્યા 1ના છેદમાં 100 મીટર એટલે 3 મીટર પ્લસ 0.20 મીટર એટલે જવાબ આવશે 3.20 મીટર. પેન્ટ માટે ખરીદેલું કાપડ, તો 2 મીટર પ્લસ 5 એટલે 2 મીટર પ્લસ 5 ગુણ્યા 1ના છેદમાં 100 મીટર એટલે 2 મીટર પ્લસ 5ના છેદમાં 100 એટલે જવાબ આવશે 2.05 મીટર. તો નસરીને કુલ 5.25 મીટર કાપડ ખરીદ્યું. નરેશ 2 કિલોમીટર 35 મીટર સવારે અને 1 કિલોમીટર 7 મીટર સાંજે ચાલ્યો. તો નરેશે કુલ કેટલું અંતર ચાલ્યું કહેવાય? તો જવાબ આવશે 2.035 કિલોમીટર. આપણે બંનેનું ટોટલ કરવું પડશે, સવારનું અને સાંજનું, તો જવાબ મળી જશે આપણને 3.042 કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ આપો. ચાલો, તો અહીં આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને મીઠાઈને કોષ્ટકમાં ગોઠવવાની છે. તો આ રીતે આવૃત્તિ ચિહ્નો અને વિદ્યાર્થીઓની સંખ્યા આપણે દર્શાવી અને આવૃત્તિ કોષ્ટક તૈયાર કરી શકીએ. અને એના ઉપરથી પ્રશ્ન પૂછેલો છે કે ભાઈ, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? તો આવૃત્તિ વિતરણ કોષ્ટકમાંથી જણાય છે કે લાડુની પસંદગી કરનાર સૌથી વધુ 11 વિદ્યાર્થીઓ છે. ત્યાર પછી બીજું, કેથરીન 40 વખત પાસા ફેંકે છે અને દરેક વખતે તેના ઉપર દેખાતો અંક નોંધે છે, જે નીચે આપણને અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. બરાબર, તો આ રીતે તમે કોષ્ટક એનું લખી શકો. આગળની માહિતી પરથી આવૃત્તિ વિતરણ કોષ્ટક નીચે પ્રમાણે બને. એ સૌથી નાનો અંક કેટલી વખત આવે? તો અંક 4 એ સૌથી નાનો ઓછો દેખાય છે, 4 વખત. સૌથી મોટો અંક કેટલી વખત આવે? તો અંક 5 એ સૌથી વધુ દેખાય છે, 11 વખત. સરખી વખત દેખાયા હોય તેવા અંક શોધો. તો અંક 1 અને અંક 6 એ સરખી વખત દેખાયા છે, કુલ 7 વખત. પ્રશ્ન નંબર 6, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, નીચે 5 ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવેલી છે, તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. ભાઈ, કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ ડીમાં. કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ સીમાં. બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો ગામ સીમાં 8 ટ્રેક્ટર છે અને ગામ બીમાં 5 ટ્રેક્ટર છે. તો ગામ સીમાં ગામ બી કરતાં વધારે કેટલા છે? તો કે 3. આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો કે 28. બીજું, એક ગામમાં ફળોના 6 વેપારીઓએ નીચે પ્રમાણે ફળોની પેટીઓ ખાસ ઋતુમાં વેચી છે, તમે જોઈ શકો છો. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. કયા વેપારીએ સૌથી વધુ સંખ્યામાં પેટી વેચી હશે? તો માર્ટિને. અનવર દ્વારા ફળોની કેટલી પેટીઓ વેચવામાં આવી? તો 700 પેટી. 600થી વધારે પેટીઓ વેચનાર અને હવે પછીની ઋતુમાં વખાર ખરીદવાનું આયોજન છે તે તેમનું નામ આપી શકશો? તો અનવર, માર્ટિન અને રણજીતે 600થી વધારે ફળની પેટીઓ વેચી છે. તો આ ત્રણેય જે છે તે આયોજન કરવું પડશે. પ્રશ્ન નંબર 7 એ યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, ભાઈ એક ચોરસની બાજુનું માપ 10 સેન્ટીમીટર છે, જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા થાય? તો કે 2 ગણી.
100 મીટર બાજુવાળા એક ચોરસ બગીચા એબીસીડીમાં 10 મીટર ગુણ્યા 5 મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર આવેલા છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થાય? તો કે વિકલ્પ સી 340 મીટર. એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 20 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટર છે, તો કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે કયું વાક્ય સાચું બને? તો પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાયા કરે. 30 સેન્ટીમીટર પરિમિતિવાળા બે નિયમિત ષટકોણની આકૃતિ નીચે મુજબ જોડાયેલી છે, તો એની પરિમિતિ કેટલી થાય? તો જવાબ આવશે 50 સેન્ટીમીટર. પાંચમું, 1 ચોરસ મીટર બરાબર કેટલા ચોરસ સેન્ટીમીટર? તો જવાબ આવશે વિકલ્પ ડી 10,000. ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના જે પ્રશ્નપત્ર છે, એના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે એના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને અથવા તો જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. આકૃતિમાં બતાવ્યા મુજબના બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા 55,000 છે, તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? તો પરિમિતિ બરાબર આનો ટોટલ થશે એટલે 1100 મીટર. તો 1100 મીટર વાડ કરવાનો ખર્ચ 55,000, તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? એટલે જવાબ આવશે 50 રૂપિયા. પરિમિતિનો કોઈ દાખલો અહીંયા આપણને આપેલો છે, બરાબર. તો લંબચોરસ એબીસીડીની પરિમિતિ, તો બધી બાજુનો સરવાળો કરીએ એટલે જવાબ મળશે આપણને 32 એકમ. લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 6 ગુણ્યા 10 એટલે 60 એકમ. ક્ષેત્રફળ શોધવાનો દાખલો આપણે અહીંયા શોધવાનો છે, તો સૂત્ર આવશે એનો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 5 ગુણ્યા 4 કરીએ એટલે 20 મીટર મળશે. હવે આ જમીનના ટુકડામાં ફૂલોની 5 ચોરસ ક્યારા બનાવેલા છે, તો એક ફૂલોના ક્યારાની લંબાઈ 1 મીટર છે, તો એક ચોરસ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 1 મીટર ગુણ્યા 1 મીટર એટલે 1 ચોરસ મીટર. તો 5 ચોરસ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બરાબર 5 ગુણ્યા 1 ચોરસ મીટર એટલે કે 5 ચોરસ મીટર. તો 5 ચોરસ ફૂલના ક્યારા બનાવ્યા પછી બાકી રહેતી જમીનનું ક્ષેત્રફળ બરાબર 20 ચોરસ મીટર માઇનસ 5 ચોરસ મીટર એટલે કે 15 ચોરસ મીટર. તો ક્યારા બનાવ્યા પછી બાકી રહેતી જમીનનું ક્ષેત્રફળ 15 ચોરસ મીટર થશે. પ્રશ્ન નંબર 7 સી, નીચે આપેલા કોયડાઓ ઉકેલો, બેમાંથી એક ગણવાનો છે, કુલ 4 માર્ક્સ છે, બરાબર. તો અહીંયા કહ્યું છે કે ભાઈ સ્વીટીએ એક ચોરસ બાગની ફરતે દોડે છે જેની એક બાજુનું માપ 75 મીટર છે. બુલબુલ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે જેની લંબાઈ 60 મીટર અને પહોળાઈ 45 મીટર છે, તો કોણ ઓછું અંતર દોડે છે? તો સ્વીટી ચોરસ બાગની ફરતે દોડે છે. ચોરસ બાગની દરેક બાજુની લંબાઈ 75 મીટર છે. ચોરસ બાગની પરિમિતિ 4 ગુણ્યા બાજુની લંબાઈ એટલે 4 ગુણ્યા 75, તો જવાબ આવશે 300 મીટર. આમ સ્વીટી 300 મીટર અંતર દોડી, બુલબુલ લંબચોરસ ભાગની ફરતે દોડે છે એ હવે શોધીએ. તો એમાં આપણે 60 મીટર અને 45 મીટર લંબાઈ પહોળાઈ આપેલી છે. તો લંબચોરસ ભાગની પરિમિતિનું સૂત્ર મૂકીએ, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે 2 કૌંસમાં 60 પ્લસ 45 એટલે 2 ગુણ્યા 105, તો જવાબ આવશે 210.
બીજું, એક ટેબલના ઉપરની સપાટીનું માપ 2 મીટર અને 1 મીટરને 50 સેન્ટીમીટર છે, તો એનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય? તો લંબાઈ 2 મીટર ને પહોળાઈ 1 મીટર ને 50 સેન્ટીમીટર, તો ટેબલની સપાટીની લંબાઈ 2 મીટર એટલે કે 2 ગુણ્યા 100 સેન્ટીમીટર એટલે કે 200 સેન્ટીમીટર. ટેબલની સપાટીની પહોળાઈ તો 1 મીટરને 50 સેન્ટીમીટર એટલે 100 પ્લસ 50 એટલે 150. પછી ટેબલની સપાટીનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 30,000 ચોરસ સેન્ટીમીટર. 10,000 ચોરસ સેન્ટીમીટર બરાબર 1 ચોરસ મીટર, તો 30,000 ચોરસ સેન્ટીમીટર બરાબર કેટલા? તો 30,000ના છેદમાં 10,000, બધા છેદ ઉડી જશે તો 3 ચોરસ મીટર. પ્રશ્ન નંબર 8, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક દિવાસળીની પેટીમાં 50 દિવાસળી સમાય છે, તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? તો 50 એન. અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો 5 વર્ષ પહેલાંની ઉંમર, તો જવાબ આવશે એક્સ માઇનસ 5 વર્ષ. ચલ એટલે શું? તો જુદી જુદી કિંમતે ધારણ કરી શકે તે. 10 માઇનસ એક્સ એટલે તો 10માંથી એક્સ બાદ કરવા. જો રણદીપની હાલની ઉંમર એન વર્ષ છે, તો તેની 7 વર્ષ પછીની ઉંમર એન પ્લસ 7 થશે. સૂચના મુજબ ગણતરી કરો. એમાં પિતાની હાલની ઉંમર 42 વર્ષ છે અને તેના પુત્રની ઉંમર 14 વર્ષ છે, તો નીચેનો ગુણોત્તર શોધો. પિતાની હાલની ઉંમર 42, પુત્રની હાલની ઉંમર 14, ગુણોત્તર બરાબર 42ના છેદમાં 14 એટલે જવાબ આવશે 3ના છેદમાં 1. જો પુત્ર 12 વર્ષનો હોય તો પિતાની ઉંમર અને પુત્રની ઉંમર, જ્યારે પુત્રની ઉંમર 12 વર્ષ હતી ત્યારે 14 માઇનસ 12 વર્ષ એટલે કે 2 વર્ષ પહેલાં, તો પિતાની ઉંમર 42 માઇનસ 2 એટલે કે 40 વર્ષ થશે, એટલે 40ના છેદમાં 12 વર્ષ એટલે જવાબ આવશે 10:3. સી, 10 વર્ષ પછી પિતા અને પુત્રની ઉંમર, તો 42 વત્તા 10 એટલે 52 અને પુત્રની ઉંમર 14 વત્તા 10 એટલે 24 અને એ બંનેનો ગુણોત્તર કરીએ તો જવાબ આવશે 13:6. ત્યાર પછી ડી, પિતા 30 વર્ષના હતા ત્યારે પિતા અને પુત્રની ઉંમર, તો પિતાની ઉંમર 30 વર્ષ એટલે કે 40 વર્ષ માઇનસ 30 વર્ષ એટલે કે 12 વર્ષ પહેલાં પુત્રની ઉંમર 40 માઇનસ 12 કરીએ તો 2 વર્ષ થશે અને ગુણોત્તર 30 માઇનસ 30ના છેદમાં 2 કરીએ એટલે જવાબ આવશે 15:1. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા નંબર આપેલો છે 7046222255, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 9 બી, માંગ્યા મુજબ દાખલા ગણો જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર 3:4 છે. જો નાના ઓરડાની સંખ્યા 20 હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. તો નાના ઓરડાની સંખ્યા 20 છે એટલે મોટા ઓરડાની સંખ્યા છેદમાં નાના ઓરડાની સંખ્યા એટલે 3ના છેદમાં 4, એટલે જવાબ આવશે 15 મોટા ઓરડા છે. હવે આપેલી સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં નક્કી કરો. તો 33 ને 44નો ગુણોત્તર કરો એટલે 33 જેમ 44 એટલે 3:4 બરાબર. તો 75 અને 100નો કરીએ તો 75ના છેદમાં 100 એટલે કે 3:4. તો આપણે એવું કહી શકીએ કે આ જે રકમ છે તે પ્રમાણમાં છે.
એકમ પદ્ધતિનો દાખલો ગણો તો 3.7 મીટર કાપડની કિંમત 294, તો 5 મીટરની કેટલી? એટલે સીધું પદ મૂકીએ તો ગુણાકાર થશે, ક્રોસ ગુણાકાર, 294ના છેદમાં 7, છેદ ઉડશે, 42 જવાબ આવશે. 5 મીટરની કિંમત શોધવાની છે એટલે 42 ગુણ્યા 5 તો 210, તો 5 મીટર કાપડની કિંમત 210 રૂપિયા હશે એવું આપણે કહી શકીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે બનાવેલા છે અને આ અસાઇનમેન્ટ છે તેમાંથી પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, જે આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે અને બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.